વાત કરીએ જૂનાગઢની, તો જૂનાગઢમાં મહાપાલિકાની ચૂંટણીમાં ભાજપની ભજીયા પાર્ટી. લોકોને ભજીયા પાર્ટીનું આમંત્રણ આપવા ભાજપના કાર્યકરે લોકોને ફોન કર્યા. સમસ્યાથી કંટાળેલા એક નાગરિકે કાર્યકર્તા ઉપર પ્રશ્નોનો મારો ચલાવ્યો. બંને વચ્ચે થયેલી વાતચીતનું કોલ રેકોર્ડિંગ વાયરલ થયું છે.
ત્યારે બિલ્ડિંગનો પ્રચારમાં આવ્યા છે.
હમ.
કાંઈ પ્રશ્ન હોય તો રજૂઆત કરી શકો.
એટલે હવે તમે અહીંયા છીએ તો અહીંયા શું કરવું?
એમ કાંઈ વાંધો નહીં, આજે ભજીયાનો કાર્યક્રમ છે અને પૂકી જાજો બધા.
હમ. એટલે તમે કોણ કોણ છો?
અમે ચારે ઉમેદવારો અને દસ પંદર કાર્યકર્તાઓ, જૂના ગોપાલભાઈ, અમારા પ્રમુખ બોર્ડના આપણે સંજયભાઈ વાઢેર, મહામંત્રી જય સુવૈયા કરે.
તો પ્રશ્ન તો ઘણાય છે અમારે, તો કઈ રજૂ કરવા અમારે?
આપણા પ્રચારમાં આવ્યા છે, કદાચ સાંજે ભજીયાનો કાર્યક્રમ છે.
હમ.
બૈરાઓ બૈરાઓ ગયા છે ઉપર.
હમ.
તમારે પ્રશ્ન હોય તો ઘરે ઘરે કહેવા ગયા
હા, એ પ્રશ્ન અમારે ઘણાય છે, એટલે તો અટાણા કેવાના કે સાંજે કેવાના?
છે. બે ચાર મેન પ્રશ્ન હોય તો કે તો હું રજૂઆત કરું એમ.